પટેલ એન્જિનિયરિંગમાંથી ચોરી કરેલ મુદ્દામાલ વેચવાની ફિરાકમાં નીકળેલા ચાર ઇસમોને માંજલપુર પોલીસે ઝડપી પાડ્યા. મકરપુરા જીઆઈડીસીમાં આવેલ પટેલ એન્જિનિયરિંગમાંથી એલ્યુમિનિયમના નાના મોટા રાઉન્ડ બાર તથા એલ્યુમિનિયમની બ્રોન્ઝ ડાઈની ચોરી કરનાર ચાર ઇસમોને માંજલપુર પોલીસ મથકની ટીમે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. માંજલપુર પોલીસ મથકની ટીમને પેટ્રોલિંગ દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે મકરપુરા જીઆઈડીસી ખાતે આવેલ પટેલ એન્જિનિયરિંગ ખાતેથી એલ્યુમિનિયમના નાના મોટા રાઉન્ડ બાર તથા એલ્યુમિનિયમની બ્રોન્ઝની ડાઈની ચોરી કરનાર ઇસમો તુલસીધામ જુપિટર ચાર રસ્તા મેઇન રોડ ઉપર રિક્ષામાં ચોરીનો સામાન લઈ વેચવા નીકળ્યા છે. જે ચોક્કસ માહિતીના આધારે પોલીસે સ્થળ પર જઈને તપાસ કરતા માંજલપુર સોમનાથનગરમાં રહેતો કુનાલ કહાર, જીઆઈડીસી પાસે આવેલ વૈભવનગરમાં રહેતો અરુણ મકવાણા, મહેન્દ્ર પાટીલ અને જયેશ બારિયા ચોરીના મુદ્દામાલ સાથે ઝડપાયા હતા. પોલીસે એલ્યુમિનિયમના નાના મોટા રાઉન્ડ બાર 10 નંગ, એલ્યુમિનિયમ બ્રોન્ચની 50 કિલો વજન ધરાવતી ડાઈ અને એક રિક્ષા કબજે કરી ચારેય ઇસમોની ધરપકડ સાથે તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.